નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દ્વારકાધીશનો ફોટો આપનાર બાળાઓને વનતારાનું આમંત્રણ. અનંતે કહ્યું, તમે બધા ચોક્કસથી આવો. દરરોજ સતત 10 કિલોમીટર ચાલી છઠ્ઠા દિવસે 60 કિલોમીટરનું અંતર કાપ્યું. રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રાનો આજે છઠ્ઠો દિવસ છે. આજે છઠ્ઠા દિવસે રાત્રે 3 વાગે તેમને સોનરડી ગામના પાટિયા પાસેથી પદયાત્રા શરૂ કરીને સવારે 8 વાગ્યે ગુરગઢ ગામના પાટિયા પાસે પૂરી કરી હતી. 6 દિવસમાં અનંત અંબાણીએ 60 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. આજે મહિલાઓએ કંકુ તિલક કરીને અનંત અંબાણીનું સ્વાગત કર્યું હતું. જ્યારે બાળાઓએ દ્વારકાધીશનો ફોટો આપીને વનતારા આવવાનું કહેતા અનંત અંબાણીએ આમંત્રણ આપતા કહ્યું હતું કે તમે બધા ચોક્કસથી વનતારાની મુલાકાત આવજો. છેલ્લા 6 દિવસથી એટલે કે 28 માર્ચથી અનંત અંબાણી રિલાયન્સ ટાઉનશીપ વનતારાથી દ્વારકાની પદયાત્રા કરી રહ્યા છે. અનંત અંબાણીની પદયાત્રા દરમિયાન માર્ગ પર મોટી સંખ્યામાં બાળકો, મહિલાઓ, યુવાનો તેમજ વડીલો અનંત અંબાણીની ઝલક જોવા માટે કલાકો સુધી રાહ જોતા જોવા મળે છે અને હર્ષભેર સ્વાગત કરે છે. આજે છઠ્ઠા દિવસે મહિલાઓએ કંકુ તિલક, ચોખા અને બાળકોએ દ્વારકાધીશનો ફોટો આપી અનંત અંબાણીનું સ્વાગત કર્યું હતું. અનંત અંબાણીએ પદયાત્રાના છઠ્ઠા દિવસે બાળાઓએ અનંત અંબાણીને વનતારાની વિઝિટ કરવાનું કહ્યું તો અનંત અંબાણીએ સામે જવાબ આપતા કહ્યું કે તમે બધા આવો, તમને વનતારાની વિઝિટ કરાવીશ. આ દરમિયાન નિધિ દાવડા નામની એક બાળકીએ અનંત અંબાણીને એક કવર આપ્યું હતું અને કહ્યું હતું કે આ આમાં અમારા માતા પિતાનો કોન્ટેક્ટ નંબર છે, તમે આમાં કોન્ટેક્ટ કરીને અમને વનતારાની મુલાકાત કરવા બોલાવજો. ત્યારે અનંત અંબાણીએ કવર સ્વીકારીને હસતા હસતા ચોક્કસ બોલાવવાનું વચન આપ્યું હતું. આ ઉપરાંત અનંત અંબાણીએ બાળાઓને નાસ્તો આપ્યો હતો. અનંત અંબાણી પદયાત્રામાં હનુમાન ચાલીસા, જય શ્રી રામ, જય જય રામ, ગાયત્રીના પાઠ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશના નારાઓ બોલાવતા જાય છે અને પદયાત્રા કરતા જાય છે. ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. રસ્તામાં તેઓ તમામ બાળકો, વડીલો અને યુવાનોને પ્રસાદી રૂપે નાસ્તો, ઠંડુ પીણું અને ફ્રૂટ સહિતની વસ્તુઓ પણ સતત આપતા રહે છે. ખાસ કરીને નાના બાળકોને અનંત અંબાણીને જોવા માટે મોડી રાત્રિથી વહેલી સવાર સુધી રસ્તા પર જોવા મળે છે અને અનંત અંબાણીને જોઈને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશના નારા લગાવે છે. અનંત અંબાણી રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે ત્યાંથી વનતારા પરત ફરે છે અને બીજા દિવસે ત્યાંથી યાત્રા શરૂ કરે છે. જેઓ રાત્રે 3 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી ચાલે છે. જેમાં અંદાજિત 11 કિલોમીટર જેટલું અંતર કાપે છે. અનંત અંબાણી યાત્રા શરૂ કરીને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ કરતા નથી, સતત ચાલ્યા કરે છે. અનંત અંબાણીએ 28 માર્ચ 2025ના રોજ રાત્રે 3 વાગ્યે રિલાયન્સ ટાઉનશીપ વનતારાથી પદયાત્રા શરૂ કરી હતી. જેઓ પ્રથમ દિવસે વનતારાથી હોટલ શ્યામ વેર ન્યારા ગેટ સુધી પહોંચ્યા હતા. બીજા દિવસે ખંભાળિયા નજીક મામા સાહેબના મંદિર સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ ત્રીજા દિવસે ખંભાળિયા પૂરું કરીને બહાર નીકળતા પોરબંદર તરફ જવાના રસ્તા સુધી પહોંચ્યા હતા. ચોથા દિવસે પગપાળા યાત્રા ખંભાળિયાથી આગળ આવેલા હસ્થળ પાસે પગપાળા યાત્રા પૂરી કરી હતી. પાંચમા દિવસે સોનડી ગામના પાટિયા પાસે યાત્રા પૂરી કરી હતી. જ્યારે આજે સોનડી ગામના પાટિયાથી પદયાત્રા શરૂ કરીને ગુરગઢ ગામના પાટિયા પાસે પૂરી કરી છે. આમ 6 દિવસમાં તેમણે 60 કિલોમીટરથી વધુનું અંતર કાપ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.